જય શ્રી કૃષ્ણ. ૨૫૨ વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક બે ઠગ ચોર જેમણે વીરાના ગળામાં ફાંસી નાખી તેમની વાર્તા કરીએ. એ બંને તામસ ભક્ત છે. લીલામાં એ બંને બહિરંગ ગોપ છે. એકનું નામ વામન અને બીજાનું નામ હરિ છે. એ બંને એક દિવસ શાંડિલ્ય મુનિને ઠગે છે. એ અપરાધથી એ બંને ભૂતલ પર આવે છે. એ શાંડિલ્ય મુનિની પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એ બંનેનો જન્મ ગુજરાતમાં હીન જાતિમાં થાય છે. તેઓ નાનપણથી જ ચોરી ઠગાઈ કરવા લાગે છે. મોટા થયા પછી એ બંને સાથે રહે છે. ગુજરાતના બે ઠગ ચોર વૈષ્ણવના છદ્મવેશે એકવાર નારાયણદાસને ઘરે આવે છે. એ વૈષ્ણવ ચોર છે એની જાણ તેમને થતી નથી. તેઓ તો વૈષ્ણવ જાણીને બંનેને ખૂબ આદર સત્કાર કરે છે. રાત દિવસ ભગવદ વાર્તા કરે છે. નારાયણદાસને ત્યાં મહાપ્રસાદ લે છે. આમ કરતા થોડાક દિવસો વીતે છે, પણ ઘરમાંથી કશાની ઉઠાંતરી કરવાનો મોકો એ બંનેને મળતો નથી. પછી એ બંને નારાયણદાસની સ્ત્રી વીરાને કહે છે કે આજે તો એકાંતમાં બેસીને ભગવત વાર્તા ગોપ્ય કરીએ. તે કહે છે કે ભલે. એ વખતે તો નારાયણદાસ રાજ દરબારે ગયા હોય છે. પેલા બે ઠગ અને વીરા એકાંતમાં ભગવદ વાર્તા કરવા લાગે છે. વીરા ભગવદ વાર્તામાં એક ચિત્ત થાય છે, રસમાં વિવશ એ થાય છે. ત્યારે એ ઠગે વીરાના ગળામાં ફાંસી નાખી. તેણે વીરાએ જેટલા દાગીના પહેર્યા હતા એ બધા બીજો ઠગ કાઢી લે છે અને પછી લાગ જોઈને એ બંને નાસી છૂટે છે. હવે માર્ગમાં નારાયણદાસ રાજદ્વારેથી આવતા હોય છે. તે બંનેને મળે છે. તેઓ એ બંનેને પૂછે છે કે તમે મહાપ્રસાદ લીધો? એ બંને ના કહે છે. તેઓ તેમને કહે છે કે મહાપ્રસાદ લીધા વગર કેમ જાઓ છો? આ તમે ઉચિત નથી. તમે અમારી વિદાય લીધા વિના કઈ રીતે જઈ શકો? તેઓ એ બંનેને પાછા લઈ આવે છે. ત્યારે તરત જ એ બંનેનું મોં પડી જાય છે. મનોમન બંને ખૂબ ડર અનુભવે છે કે ક્યાંક આપણને મારે નહીં. આમ વિચારતા બંને જણ તેમની સાથે આવે છે. નારાયણદાસને પોતાની સ્ત્રી દેખાતી નથી. તે દાસીને એની પૃષ્ઠા કરે છે. તે ડરતા ડરતા ઘરમાં મરેલી પડી હોવાનું તેમને કહે છે. એણે ગળામાં ફાંસો ખાધો છે. તેઓ ઘરમાં જાય છે અને ગળામાં ફાંસો જોવે છે અને વીરા મરેલી પડી છે.
પછી તેઓ તેને ગળેથી ફાંસો કાઢીને એના પર ચરણોદક છાંટીને ભગવાનનું નામ લઈને ઉઠ, વૈષ્ણવ ભૂખ્યા છે, બધા સાથે બેસીને મહાપ્રસાદ લઈએ. આ સાંભળીને તે તરત જ ઊભી થાય છે. પછી એ બંને નારાયણદાસના પગે પડે છે. નારાયણદાસ એ બંનેને કહે છે કે હાય હાય, તમે આવું અયોગ્ય કેમ કરો છો? તમે વૈષ્ણવ થઈને અમને અપરાધમાં કેમ નાખો છો? અમને તો હવે મોટો અપરાધ પડ્યો, વળી તમે તો મહાન ભગવદીય છો, તેથી તમારાથી આવી વાત તો ક્યારે પણ નહીં થાય. આ તો કોઈ એનો ભોગ હશે તે તમે થોડાક છોડાવી લીધો, એનો બધો દોષ નિવૃત્ત થયો. પછી નારાયણદાસ બંનેને મહાપ્રસાદ લેવા બેસાડે છે. એ બંને સારી પેઠે મહાપ્રસાદ લે છે. પછી એ બંને પોતાને વૈષ્ણવ કરવા એમને કહે છે. તેઓ બંનેને કહે છે કે તમે શ્રી ગોકુળ શ્રી ગુસાઈજી પાસે જઈને નામ પામી આવો. તેઓ શ્રી પ્રભુએ એક વિનંતી પત્ર લખી આપે છે અને વાટ ખર્ચી આપીને બંનેને વિદાય કરે છે. બંને ત્યાંથી નીકળે છે અને શ્રી ગોકુળ આવીને શ્રી પ્રભુને પેલો પત્ર આપીને, મહારાજાધિરાજ, અમારાથી આ અપરાધ વીરાનો થયો છે, જે ક્ષમા કરીને અમને શરણે લો, એવી વિનંતી કરીને તેમને અતિ આગ્રહ કરે છે. પછી શ્રી ગુસાઈજી તેમને કૃપયા નામ સંભળાવે છે અને ચોર ઠગ ભગવદીય થયા, માટે સંગ કરવો તો ભગવદીયનો કરવો. નારાયણદાસના સંગથી એ ઠગ ચોર ભલા ભગવદીય થયા. પછી એ બંને શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરે છે અને ખૂબ રાજી થાય છે. પછી વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવે છે. એ ઠગ ચોર વૈષ્ણવો શ્રી ગુસાઈજીથી વિદાય થઈને શ્રીનાથજીના દર્શને આવે છે. 2-4 દિવસ ત્યાં રહીને બંને ફરી શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીનો પત્ર શ્રી નારાયણદાસને આપે છે. નારાયણદાસ એને મસ્તકે લગાડીને એ લે છે અને આ વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવે છે. આ ઠગ વૈષ્ણવ શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય થયા, એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક શેઠ વૈરાગી જેમની મેડ પરથી કૂતરો નીકળી ગયો એમની વાર્તા કરીશું, જેની સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.